વૈશાખ સુદ ત્રીજ. આપણા પુષ્ટિ માર્ગમાં અક્ષય તૃતીયાનું ઘણું જ મહત્વ છે. આ જ દિવસે શ્રી મહાપ્રભુજીએ શ્રી ગિરિરાજજી પર શ્રીજી બાવાનું મંદિર સિદ્ધ કરાવી શ્રીજી બાવાને પધરાવી સેવાક્રમ શરૂ કર્યો હતો. આજથી ઉષ્ણકાલીન સેવા શરૂ થાય છે. વૈશાખ સુદ ત્રીજે ત્રેતાયુગનો આરંભ થયો હતો. આ તિથિનો કોઈ દિવસ ક્ષય થતો નથી, તેથી તેને અક્ષય તૃતીયા કહેવાય છે. ગુજરાતી ભાષામાં અપભ્રંશ થયું અખાત્રીજ. વ્રજના આકરા ઉનાળાની અસહ્ય ગરમીમાં શ્રી ઠાકોરજીને અતિશય શ્રમ થાય છે. વ્રજ ભક્તોને પ્રભુનો ખૂબ જ વિરહતાપ થાય, કેમ કે અતિશય ગરમીના કારણે પ્રભુ વનમાં ઓછું પધારે. પરસ્પરના તાપના નિવારણ માટે વ્રજ ભક્તો પ્રભુને શીતળ ખસખાનામાં, ફૂલમંડળી, ચંદનના બંગલામાં, ચંદનના સિંહાસન ઉપર પધરાવે છે. આજથી પ્રભુને ચંદન ધરાય છે, શીતલ સામગ્રી પ્રભુને ધરાય છે. તેનો ભાવ એવો છે કે ભક્તો પ્રભુને પોતાની વિરહભાવના નિવેદન કરે છે. શીતલ સામગ્રી, ચંદન વગેરે અંગીકાર કરાવી દર્શન કરી શીતળતા અનુભવે છે. આજથી ખસના ટેરા બંધાય છે, ખસના પંખા આવે, શીતલ સુગંધી જલનો છંટકાવ થાય છે, ફુવારા શરૂ થાય છે. માટીના ઝારી કુંજામાં શીતલ જલ ભરી સફેદ વસ્ત્રથી કલાત્મક રીતે સજાવી ધરવામાં આવે છે. આ ઝારી કુંજા રાજભોગ પછી અનોસરમાં અને શયન પછી ધરાય છે. રાજભોગ પછી અનોસરમાં કેસરી ચંદનનો બંટો અને શયનના અનોસરમાં સફેદ ચંદનનો બંટો ધરાવવામાં આવે છે, જે રથયાત્રા સુધી ધરાય છે. જલનો છંટકાવ પણ રથયાત્રા સુધી થાય છે. ગુલાબદાનીમાં ગુલાબજળ ભરીને ધરવામાં આવે છે. ચંદનના કાષ્ટને શિલા ઉપર ગુલાબજળ સાથે ઘસીને તેની ગોળીઓ બનાવીને શ્રી પ્રભુના હૃદય, ચરણકમળ અને શ્રી હસ્ત ઉપર સમર્પવામાં આવે છે. ફૂલના શૃંગાર ધરાય. આજથી છીપના, ચંદનના, મોતીના શૃંગાર ધરાય. આજથી સફેદ, અરગજાઈ, ગુલાબી, ચંપાઈ જેવા આછા રંગના વસ્ત્રો શ્રીજીને ધરાવાય. સ્નાન યાત્રા પછી ઘેરા રંગના વસ્ત્રો આવે.
પીછોડા, આડબંધ, પરદની, ધોતી, ઉપરણા પણ શ્રીજીને ધરવામાં આવે છે. શૈયાજી પર છીંટની ગાદી અને તેના ઉપર સફેદ સૂજની તેમજ બેવડી મલમલની ચાદર રખાય છે, જે અષાઢી પૂનમ સુધી રાખવામાં આવે છે. સૂજની એટલે બે ચાદરની વચમાં છીંટનું અથવા સાદું જાડું વસ્ત્ર ધરાય તેને સૂજની કહેવામાં આવે છે. ગુલકંદ, પના, ગુલાબકાતરી, કેરીનો રસ, પલાળેલી મગની કે ચણાની દાળ જેવી શીતળ સામગ્રીઓ ભોગમાં ધરાય છે. અક્ષય તૃતીયાથી રથયાત્રા સુધી આવો ઉષ્ણકાલીન સેવા પ્રકાર રહેશે. સામાન્ય રીતે અક્ષય તૃતીયાથી જ ફુવારા, શીતલ જળનો છંટકાવ વગેરે શરૂ થાય છે, પરંતુ શ્રીનાથજી બાવાને ત્યાં અક્ષય તૃતીયાથી ફુવારા શરૂ થતા નથી, કારણ કે અહીં એવો ભાવ છે કે વૈશાખ સુદ ત્રીજથી વૈશાખ સુદ છઠ સુધી ચાર યુથાધિપા ચાર સ્વામિનીજી શ્રી પ્રભુને ચંદન ધરાવે છે. નિકુંજ લીલામાં આ દિવસોમાં નિકુંજ દ્વાર આચ્છાદિત છે, તેથી ઠાડું વસ્ત્ર પણ ધરાય છે. ઉષ્ણકાલીન સેવા આથી વૈશાખ સુદ સાતમથી અહીંયા પ્રારંભ થાય છે. તે દિવસથી ઠાડું વસ્ત્ર વડું થાય છે અને ફુવારા છૂટે છે. સૌ પ્રથમ ચંદનની એક ગોળી પ્રભુના જમણા શ્રી હસ્ત ઉપર ધરવી. એક ચંદનની ગોળી પ્રભુના શ્રી ડાબા હસ્ત ઉપર ધરવી. એક ગોળી અનુક્રમે જમણો ચરણારવિંદ, ડાબો ચરણારવિંદ તથા હૃદય ઉપર ધરવી. નવા પંખામાંથી બે પંખા હાથમાં લઈ પ્રભુને હાથથી પંખો કરી ગાદીના પાછળના તકિયામાં ખોસીને ધરાવા. પંખા દશેરા સુધી ધરાવવામાં આવે છે. ચંદનની ગોળી સુકાઈ જાય તો ગુલાબજળથી પલાળવી. શૃંગાર વડા કરતી વખતે ચંદન વડું કરવું. ચરણારવિંદ પરનું ચંદન પોઢાડતી વખતે વડું કરવું. ઉષ્ણકાળમાં બપોરે અનોસરના સમયે અને રાત્રે પ્રભુને શયન થાય ત્યારે માટીના ઝારી કુંજામાં શીતલ જલ ધરાય. પ્રભુ જાગે ત્યારથી રાજભોગ ધરે ત્યાં સુધી અને ઉત્થાપનથી શયન સુધી માત્ર ચાંદીના ઝારીમાં જળ ધરવામાં આવે છે.
પ્રભુને અક્ષય તૃતીયાથી રથયાત્રા સુધી બપોરના અનુસરમાં અને રાત્રિના અનુસરમાં ચંદનના બંટા ધરવા. અખાત્રીજથી શ્રી ઠાકોરજીને દરરોજ શ્રી અંગે ચંદન ધરાવાતું નથી. દરરોજ નાની ચાંદીની બરણીમાં ચંદન પધરાવી શ્રી પ્રભુ પાસે ધરાય છે. ઉષ્ણકાળમાં જેઠ માસના પ્રારંભમાં રોહિણી નક્ષત્રમાં સૂર્ય પ્રવેશે અને રહે તે પંદર દિવસ અતિ સખત ગરમી હોય છે. તે દિવસોમાં ચંદનના વાઘા શ્રી અંગે ધરાય. તેમાં આછા મુલાયમ સફેદ મલમલનો વાઘો ધરી તે ઉપર ચંદનનો જાડો લેપ થાય, જેને સંપ્રદાયની ભાષામાં ચંદનની ખોરી કહેવાય છે. શ્રી હસ્ત અને ચરણ ઉપર ચંદન સમર્પાય, ફૂલના શૃંગાર થાય, ચંદનના મણકા બનાવી ચંદનની માળાઓ પણ શ્રી પ્રભુને ધરાવાય.